એક સુંદર મજાનું જંગલ હતું. એ જંગલમાં એક શિયાળ રહેતું હતું. એક દિવસ શિયાળને તો ખૂબ જ ભૂખ લાગે છે, તે ખોરાકની શોધમાં નીકળી પડ્યું. ખોરાકની શોધમાં આમ તેમ ફરવા લાગ્યું. ક્યારેક એ દોડતું તો ક્યારેક એ ધીમે ધીમે ચાલતું. આમ ઘણું ફર્યા પછી શિયાળ ખેતર પાસે આવી પહોંચી ગયું. ત્યાં જઈને જોયું તો દ્રાક્ષના વેલાઓ હતા. તેના પર તો સુંદર મજાની દ્રાક્ષો લટકતી હતી. એ જોઈને તો શિયાળના મોંમાં પાણી આવી ગયું અને એ તરત જ દ્રાક્ષના વેલાઓ પાસે પહોંચી ગયું. અને ત્યાં જઈને જોયું તો દ્રાક્ષ તો બહુ ઊંચી હતી, પરંતુ શિયાળભાઈને તો ખૂબ જ ભૂખ લાગી હતી. તો તે દ્રાક્ષ ખાવા માટે કૂદકા મારવા લાગ્યા. કૂદકા મારવાનું શરૂ કરે છે. એક કૂદકો માર્યો, બીજો કૂદકો માર્યો, ત્રીજો કૂદકો માર્યો, ચોથો કૂદકો માર્યો, પાંચમો કૂદકો માર્યો અને શિયાળ દ્રાક્ષ સુધી પહોંચી શક્યું નહીં. આમ ઘણા કૂદકા માર્યા છતાં પણ શિયાળ દ્રાક્ષ સુધી પહોંચી શક્યું નહીં. કૂદકા મારતા મારતા શિયાળ ખૂબ થાકી જાય છે. છેવટે કંટાળીને બોલે છે, હા હા હા, આ દ્રાક્ષ તો ખાટી છે. આવી ખાટી દ્રાક્ષ કોણ ખાય? હું તો ના જ ખાઉં. આમ બોલી શિયાળ ત્યાંથી જતું રહે છે.